તો દોસ્તો, હું ક્રિકેટ રમીને અત્યારે આવી ગયો છું અત્યારે, અને આપણે તમને ખબર હશે, તમે જે રાહ જોતા હશે કે મતલબ આર એ એસમાં એસ કોનો છે, તો એ મિત્રો હું તમને ખબર પડી જશે, કેમ કે હમણાં હું બધાને બધાનું નામ લઈ અને નામ સહિત હું તમને બધાને thank you so much કહેવાનું છું કે આપણે બર્થડે વિશ કર્યો.
થોડોક દેખા ચાકુ દેખે, ચાકુ દેખે.
ઓકે, તો મિત્રો આ સ્ટોરી રાખી હતી મારા માટે અહીંયા, તો એના પણ thank you so much આપણે. અને એને મારા માટે બાર વાગે જાગીને વિશ કર્યું છે, તો એના માટે ખૂબ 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 thank you. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શું છે ખબર છે મિત્રો? તમને એક વાત કહું, આજે મારો બર્થડે છે, પણ મારા મમ્મીને ખબર નથી. મારા મમ્મીને પૂછ્યું, મમ્મી આજે શું છે માં?
આજે તારો બર્થડે.
હે, તો મને હેપી બર્થડે તો કીધું નહીં.
કીધું તું ખરું, હું આવી હતી કે આ હેપી બર્થડે રાકેશ.
એવું છે, તો મ- મારા મમ્મીને thank you so much કે મારા મમ્મીએ મને સૌથી પહેલાં હેપી બર્થડે કીધું. અને મિત્રો તમે બધાએ પણ વિશ કર્યું હશે તો હું તમને બધાને પણ રિપ્લાય આપીશ, કેમ કે અત્યારે થોડું કામ છે. હું ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા જાઉં છું અત્યારે. કેમ પાયલબેન? પાયલબેને મને વિશ ન કર્યું?
કીધું તું ખરું સવારમાં.
જાગો ત્યારે કરી દીધું છું. અને કૈલાસબેનને મળીએ આપણે તો.
હે?
મેં નતું વિશ કર્યું એટલે happy birthday.
હા, લે.
Happy birthday to you Rakeshbhai, અને તમારા બધાનું સ્વાગત છે રાકેશભાઈના બર્થડે માં નવા બ્લોગ.
મારા બર્થડેમાં સ્વાગત છે. હાલો તો હવે ચા પી લઈએ અને પછી હું ક્રિકેટ રમવા જાઉં.
મુરગી.
મિત્રો બન્યા રહેજો. અને આવીને અને બધા જે સ્ટોરી રાખી છે.
મુરગી, પનીર ટીકા, પછી વડા ને બટેટાનું શાક.
અને પહેલી વાત એક વાત કહેવા માંગુ છું મિત્રો, કે જે આપણે R A S R A એસમાં જે એસ નામ છે, તો મિત્રો એનું નામ અને એને જે મારી સ્ટોરી રાખી છે એ તમને બતાવવાની છે. કેમ કે ઘણા બધા લોકોની કોમેન્ટ આવી છે કે આર તો રાકેશભાઈનો છે, પણ એ અને એસ કોનો છે? તો મિત્રો એસ એસ નામનું તમને આજે ખબર પડી જશે. ગમે ને આખો વ્લોગ જોજો, વચ્ચે નામ આપીશ અને સ્ટોરી પણ અહીંયા મારી મેકી છે, તો એ પણ બતાવીશ. તો બન્યા રહેજો ત્યાં સુધી મારા વ્લોગમાં. તો દોસ્તો, હું ક્રિકેટ રમીને અત્યારે આવી ગયો છું અત્યારે, અને આપણે તમને ખબર હશે, તમે જે રાહ જોતા હશે કે મતલબ આર એ એસમાં એસ કોનો છે, તો એ મિત્રો હું તમને ખબર પડી જશે, કેમ કે હમણાં હું બધાને બધાનું નામ લઈ અને નામ સહિત હું તમને બધાને thank you so much કહેવાનું છું. તો બન્યા રહેજો ત્યાં સુધી મારા વ્લોગમાં. હું કૈલાસબેનને અત્યારે બોલાવું, કૈલાસબેન ફ્રી થઈ જાય. કૈલાસબેન ફ્રી થઈ જાય ને એટલે મિત્રો બધાને કૈલાસબેન બાજુમાં રહેશે, એ નામ બોલશે ને હું તમને બધાને thank you so much કહીશ. તમે બધા જેને વિશ કર્યો એના નામ આવશે. તો ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. દોસ્તો તમે બધા વિશ કર્યું છે તો તમારા બધા નામ સહિત તમને બધાને હું thank you so much કહીશ. તો પહેલું નામ તો કૈલાસબેન બોલશે અને પહેલું કઈ વિશ કર્યું તો મિત્રો તમને ખબર હશે કે આર એ એસમાં એસ જે શેનો છે, કેનો છે, તો એ તમને જાણવું હોય છે કે એટલા માટે અમે તમ- તમને આજે નામ અને આઈડી સહિત તમને સ્ટેટસ દેખાડશું. તો પહેલું નામ તો તમને ખબર છે કે એસમાંથી છે, એટલે એનું નામ તો હું તમને લાસ્ટમાં દઈશ ને કે અત્યારે દઈ જશો તમે બધા જોવાના નથી. તો વિશ કર્યું છે મિત્રો બીજું, તો એનું નામ છે આપણે કૈલાસબેન બોલશે.
પરમાર
એટલે એ ડોબી એમ નહીં, આમ નામ વાઈસ નામ આખું.
પરમાર કોમલ.
પરમાર કોમલ, મતલબ પરમાર એમ આર કે કોમલ તને હેપી બર્થડે ભાઈ.
આ સ્ટોરી, એક આ સ્ટોરી, મતલબ ત્રણ સ્ટોરી મારા માટે રાખી છે. તો thank you so much કોમલબેનને આપણે યાદ છે આપણો, તો એનું નામ હું ખુદ બોલીશ, સાંકટ પાર્થ સિત્તેર એકવીસ. તો એને પણ આપણે thank you so much અને એ આપણા બ્લોગમાં બહુ સપોર્ટ કરે છે. એ રાતના રાતના બ્લોગમાં પણ તમને જોવા મળશે. હવે ત્રીજું વિશ જે છે એ કૈલાસબેન નામ બોલશે. તો ત્રીજું નામ છે એ આ સ્ટોરી છે ખુદ જોઈ લ્યો અને કૈલાસબેનનું નામ બોલશે.
જે એ જી.
એ જો બી એમ નહીં, આખું નામ બોલ, નામ આને તો વાંચતા નથી આવડતું.
જગદીશભાઈ.
જગદીશ સાસઠ પંચાણું.
સાત.
તો એ મારો માસીનો છોકરો છે મિત્રો, એને એ પણ રાતના બ્લોગમાં આવશે અને એનો એનો ફૂલ સપોર્ટ છે મને. તો એ પણ આપણે એને પણ આપણે thank you so much આપણે બર્થડે વિશ. તો નેક્સ્ટ છે આપણે મારો ફ્રેન્ડ છે ભાકોદરનો સાંકટ વાલજી અઢાર. તો મિત્રો એને પણ આપણે thank you so much. ને હવે નેક્સ્ટ કૈલાસબેન કહે છે સ્ટોરી છે જેને રાખી એને મને કોમેન્ટ કરી દેજો, તો હું એને આઈડિયા આપું. કૈલાસબેન નામ બોલશે.
એમ એ જી.
એટલે એ એમ નહીં, નામ બોલ, નામ.
મંગલ રાજપૂત.
મંગલ રાજપૂત. તો મિત્રો એને પણ આપણે thank you so much. તો દોસ્તો તમે હજી સુધી વિશ ના કર્યું હોય તો તમે પણ જરૂર વિશ કરી દેજો મને. અને રાતે પણ અમારો કેક કાપવાનો વિડીયો આવશે, એ પણ જોવાનું ભૂલતા નહીં. તો હવે નેક્સ્ટ છે આપણે આપણે મિસ્ટર સાવડા ઝીરો પાંચ બે નંબરથી અંકુશભાઈ છે, તો એને પણ આપણે thank you so much. Kailashben બધાને સ્ટોરી છે આ, તો એનું નામ આપણે કૈલાસબેન બોલશે.
તાલીઓનો ગણગણાટ.
Sanju office.
Sanju official thirty nine. તો મિત્રો સંજુ ઓફિશિયલ થર્ટી નાઇન મારા મામાનો છોકરો છે મિત્રો, તો એને પણ આપણે thank you so much. તો મિત્રો નેક્સ્ટ છે આપણે સીઆર ગોપાલ ડબલ સેવન, તો એને પણ આપણે thank you so much કે આપણે બર્થડે વિશ કર્યો. સ્ટોરી છે આપણે ક્રિકેટ લવર માટે, તો મારો પણ વિડીયો ક્રિકેટર ક્રિકેટ માટે જ મેકો છે. તો આપણે એનું નામ છે કિશન સાંકટ, બાબરકોટના છે. તો મિત્રો એ મારો ફ્રેન્ડ છે, તો એને પણ આપણે thank you so much કે આપણે બર્થડે વિશ કર્યું.
તાલીઓનો ગણગણાટ.
તાળીઓનો ગણગણાટ. હાલો નેક્સ્ટ છે આપણે કૈલાસબેન બોલશે. નેક્સ્ટ સ્ટોરી તમને બતાવી દઉં. વધારે મોટે ભાગે આપણો આ ફોટો જોવા મળશે, કેમ કે પહેલા રાખેલો છે. તો એની સ્ટોરીનું નામ આપણે કૈલાસબેન બોલશે.
પાવલું.
અલા ભાવલો, મિત્રો દોસ્તો સોરી, એને થોડુંક વાંચતા ઓછું આવડે. ભાવલો બાંભણિયા આવડે વાંચતા આવડે.
તાલીઓનો ગણગણાટ ભાવેશભાઈ માટે.
તો એને પણ Thank you so much Bhaveshbhai માટે. તો નેક્સ્ટ સ્ટોરી આ છે, તો એ પણ આપણે મારા મામાનો છોકરો છે, એનું નામ છે ગણેશ છવ્વીસ સાત, જેનો કાલે બર્થડે હતો. મેં સ્ટોરી રાખી, અત્યારે આજે એને મારી સ્ટોરી રાખી, તો એને પણ આપણે thank you so much.
ફૂલ તાલીઓનો
તો હાલો મિત્રો, નેક્સ્ટ પહેલા સૌથી પહેલા સ્ટોરી રાખી હતી, મતલબ એડવાન્સમાં હેપી બર્થડે કહેવાનું કે કીધું હતું અલ્પેશભાઈ, તો એને પણ આપણે thank you so much અલ્પેશભાઈ માટે. કૈલાસબેન,
તાલીનો ગણગણાટ અલ્પેશભાઈ માટે, જે મારા મામાનો છોકરો છે.
કેમેરામેન થોડાક દૂર જાવ. ઓકે, હાલો ઠીક છે. તો હવે નેક્સ્ટ આપણે સ્ટોરી રાખીશ, તો એનું નામ આજે હું કૈલાસબેન બોલશે, કેમ કે હું પણ થોડોક થાકી ગયો હતો નામ બોલી બોલીને. આ સ્ટોરી છે જેને રાખી એને ખબર પડી ગઈ છે અને આઈડી નું નામ કૈલાસબેન બોલશે.
મિસ્ટર ગુજરિયા બાર જીરો ચાર.
બાર ઝીરો ચાર, તો મતલબ માસી માસીનો છોકરો છે ભરત ગુજરિયા, તો એને પણ આપણે thank you so much Kailasben, તાળીઓનો ગણગણાટ.
તાલીનો ગણગણાટ,
તો નેક્સ્ટ સ્ટોરી છે મિત્રો, એનું નામ હું બોલીશ, Rohit Bhaliya double seven seven eight, તો એને પણ આપણે thank you so much.
તાલીનો ગણગણાટ.
તાળીઓ નથી પાડતી લા. તો નેક્સ્ટ સ્ટોરી છે
હા, પણ ધીરે
તો આપણે મયુરભાઈની છે, એનું નામ કૈલાસબેન બોલા, કૈલાસબેન બોલશે. I D
Mayurbhai official.
zero six zero eight. તો મયુરભાઈને પણ thank you so much, અને એ મારા વિડીયો ઘણા બધા સપોર્ટ કરે છે અને રાતે તમને જોવા મળશે વ્લોગમાં, કેક કાપતા પણ જોવા મળશે. તો
તાલીનો ગણગણાટ મયુરભાઈ માટે.
નેક્સ્ટ સ્ટોરી, નેક્સ્ટ સ્ટોરી છે આપણે કૈલાસબેન માટે. થોડુંક મોડું વિશ કર્યું, તમે વિચારો, જોઈ લે લે કૈલાસબેને બહુ મોડું વિશ કર્યું, એને આપણે આ સ્ટોરી રાખી, જોઈ લો તો. તો એને thank you so much Kailasben. તમને તો શું કહેવાનું છે, અહીંયા કહી દે ને thank you. તાલીઓ ગણગણાટ.
તાલીઓ ભાઈઓ, તાલીનો ગણગણાટ કરો ને હવે સૌ નહીં.
હાલો તો હવે નેક્સ્ટ, બસ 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 બસ, તાળીઓ એટલા કાનમાં. હવે હું થાકી ગયો છું મિત્રો, એટલે કૈલાસબેન હવે નેક્સ્ટ બધું કામ આપી દઉં. કૈલાસબેન અંદર સ્ટોરી સ્ટોરી દેખાડ.
પ્રકાશભાઈ સાંકળ છે, મારા ગામના હોય કે ખબર નહીં, અઢાર. એને પણ તાલીઓનો ગણગણાટ.
ના, એને thank you so much કે મને વિશ કર્યું. લા એ ડોબી કાંઈક ભાગી જાય, કાપી નાખશે, સ્ટોરી કાઢ નાખશે.
મેદાન છે એવું છે.
હા, તો નેક્સ્ટ સ્ટોરી છે.
રાકેશ
અહીંયા મેદાન છે કે
નહીં, આ ઉપર નામ હોય આને ડોબીને ખબર નહીં પડતી. જો આ સ્ટોરી છે, મારો રોહનનો ફોટો છે,
અહીંયા તો
મિસ્ટર મિસ્ટર પથુ, તો એને પણ આપણે thank you so much.
ફતું મતલબ ફાથું, મેં ફાથું, મારા મામાનો છોકરો એમ.
તો નેક્સ્ટ સ્ટોરી છે કોલી વિપુલ ત્રેવીસ એકાવન, મારા માસીનો છોકરો છે મિત્રો, તો એના માટે thank you so much. Next story છે તમને દેખાડું અને કૈલાસબેન નામ વાંચશે.
હા,
અને વાંચતા જે આ હિન્દુ તો ધાપા સીતારામ નથી, આમાં બાપા સીતારામ લખ્યું છે. તો બાપા સીતારામ ઝીરો સેવન ઝીરો, તો એને પણ આપણે thank you so much. તો તમે જેની રાહ જોઈ એટલે રહ્યા હતા કે આર એ એસમાં એસ કોનું છે અને કોઈ કેવી રીતે વિશ કર્યું છે, તો મિત્રો એને પહેલા મારી સ્ટોરી રાખી હતી. સ્ટોરી તમને હું બતાવું, પણ તમને આઈડી તમે પાસે આઈડી નહીં બતાવું, કેમ કે આઈડી તમે જોઈ જશો તો તમે ડાયરેક્ટ જોવા જશો કે કોણ છે. તો એને પહેલા હેપી બર્થડે લખ્યું હતું, my happy birthday to you my, આગળ બોલાય એમ છે નહીં, અને આપ મેરે લીએ બહુ સ્પેશિયલ હો. તો જોઈએ તમે ખબર પડી ગઈ છે કે કોણ છે. તો મિત્રો તમને એનો એ એને મને મેસેજ કર્યો છે કે મારું નામ એમાં નહીં બોલતો, હું ડાયરેક્ટ ફેસ જ દેખાડીશ, તો ત્યાં સુધી તમે બન્યા રહેજો. કેમ કે તમને સોરી મિત્રો, કેમ કે એને મને કોલ કરી ના પાડી દીધી કે એનું મારું નામ નહીં બોલતો, યસ કોનું છે તો તમને આગળ જતા ખબર પડી જશે. તો હવે નેક્સ્ટ સ્ટોરી છે આપણે, તો આ યસ યસ નામના વ્યક્તિએ મને વિશ કર્યું છે, એની સ્ટોરી છે. નામ નહીં જોતા હો મિત્રો કોઈ.
દેખા ચાકુ દેખે ચાકુ દેખે.
ઓકે, તો મિત્રો આ સ્ટોરી રાખી હતી મારા માટે અહીંયા, તો એના પણ thank you so much આપણે. અને એને મારા માટે બાર વાગે જાગીને વિશ કર્યું છે, તો એના માટે બહુ ખૂબ ખૂબ thank you so much. અને ચારથી પાંચ જ બાકી છે, ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં અમારા. આ તો હવે આ સ્ટોરી મતલબ જે અહીંયા રાખી છે સ્ટોરી બતાવી દઉં, ફોટો વધારે તમને આ જ જોવા મળશે. તો કૈલાસબેન નામ વાંચો.
ભરતભાઈ, મારા
ભરત ત્રેવીસ એકાવન કોણ છે?
મારા માસીના છોકરા છે.
હા, તો એને પણ આપણે thank you so much.
તાળીનો ગણગણાટ.
તો આ સ્ટોરી છે આપણે કોણ છે આપણે હિન્દુ ધાપા ત્રણસો બે, તો એ મારો ફ્રેન્ડ છે, બહુ મવા સાઈડનો રહે છે, તો એને પણ આપણે thank you so much. આપણે આ સ્ટોરી છે, મારું નામ છે કોલી રાહુલ ત્રણસો સાત, તો મારા મામાનો છોકરો છે, તો એના માટે આપણે thank you so much. તો મિત્રો નેક્સ્ટ સ્ટોરી છે આપણે ચેતન પરમાર અગિયાર, અહીંયા સ્ટેટસ રાખ્યું છે આપણા માટે, તો એને પણ thank you so much. તો મિત્રો લાસ્ટ સ્ટોરી છે ઇન્સ્ટાગ્રામની આપણા માટે, તો એ સ્ટોરી માટે કૈલાસબેન પાસેથી નામ સાંભળીએ. સ્ટોરી તો આ દેખાડ તમને દેખાય, તો કૈલાસબેન નામ વાંચો.
મિસ્ટર વીએસ ગોહિલ.
બાવી બાવી. તો મિત્રો thank you so much એને પણ. તો મિત્રો પહેલો વિશ તમને ખબર છે કે કોણે કર્યો છે, તો યસ નામના ઉપરથી કર્યો છે, આર એસ માં જે યસ છે એને વિશ કર્યો છે.
તો બધાને thank you so much, જેને પણ વિશ કર્યું છે એની માટે તાળીઓનો ગણગણાટ પણ એકવાર કરી દઉં છું.
તો મિત્રો thank you so much કે જેને મારો બર્થડે વિશ કર્યો છે. અને રાતે તમે આ આ તો દિવસનો બ્લોગ હતો, મતલબ આ થોડોક તમને ગમ્યો નહીં હોય અને ગમ્યો પણ હોય તો કોમેન્ટ કરી દેજો, અને કોમેન્ટમાં બધા હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરી દેજો ને.
ને રાતે આપણે કેક કાપવાની છે, આ રૂમ શણગારવાનો છે અને એનો પણ વીડિયો આપણે આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં વીડિયો.
આ રૂમ શણગારવાનો છે,
તો મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં, મતલબ આજના આજના વિડીયોમાં કાલે આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. કા કૈલાસભાઈ?
કરી દીધો.
તો દોસ્તો તમને ખબર હશે કે વિશ ઘણા બધાએ કર્યું છે આપણે, અને કેતનભાઈ આપણે ઘરે આવી ગયા છે. તો શું કહેવાય કે હવે તમને બધા ઇન્સ્ટાગ્રામમાં વિશ કર્યું એના માટે thank you so much. અને વોટ્સઅપમાં અને ઘણા લોકોએ મેસેજ કર્યા છે, વોટ્સઅપમાં ઘણા લોકોના મેસેજ આવે છે કે હેપી બર્થડે ભાઈ, તો એને પણ આપણે બધાને thank you so much.